જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો કુંભાણીની ભાજપમાં જોડાવાની શક્યતા, સુરતમાં કોંગ્રેસનો તેના ઘરે વિરોધ, પોલીસ સાથે ઝપાઝપી, આપની F I R દાખલ કરવા માંગ. સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં મોટો રાજકીય ડ્રામા થયો છે. નિલેશ કુંભાણી અને તેના ડમી ઉમેદવાર સુરેશ પડશાળાનું ફોર્મ રદ થયા બાદ અપક્ષ સહિત નાની પાર્ટીના આઠ ઉમેદવારોએ પણ ગઈકાલે ફોર્મ પાછું ખેંચ્યું હતું. જોકે હવે નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા બનતા કોંગ્રેસમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આજે સવારે કોંગ્રેસના કાર્યકરો નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યા હતા અને ઘરના દરવાજા પર ‘જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો’ લખેલા બેનરો લગાવ્યા હતા. નિલેશ કુંભાણીના સરથાણા વિસ્તારમાં આવેલા ઘરની બહાર તાળું મારેલું જોવા મળ્યું હતું. પોલીસને જાણ થતાં જ દોડી આવી હતી અને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરતા ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. કોંગી નેતાએ જણાવ્યું હતું કે, નિલેશ કુંભાણીનો માત્ર રાજકીય જ નહીં સામાજિક બહિષ્કાર થવો જોઈએ. જ્યારે આપે નિલેશ કુંભાણી સામે પોલીસ ફરિયાદ કરવા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. નિલેશ કુંભાણી ભાજપમાં જોડાય તેવું જાણવા મળ્યું છે. સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે, ભાજપની લોકશાહી ખતમ કરવા માટેની જે મુહિમ ચાલી રહી છે તેમાં સામ, દામ, દંડની નીતિ વાપરી કોઈપણ ભોગે સત્તા મેળવવી એના ભાગરૂપે સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને લોભ લાલચ આપી નિલેશ કુંભાણી ભાજપનો એક હિસ્સો બની ગયા હોય તેમ લોકશાહીનું ખૂન થયું છે. લોકશાહી માટે તેને ગદ્દાર પણ કહી શકાય. આ નિલેશ કુંભાણી દલાલનો પણ દલાલ નીકળ્યો હોય છે. નિલેશ કુંભાણીએ ષડયંત્ર રચ્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે જોતા હવે કોંગ્રેસમાં તેનો વિરોધ સપાટી પર આવવાનો શરૂ થયો છે. સુરત શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ દિનેશ સાવલિયા અને અન્ય કાર્યકર્તાઓ આજે નિલેશ કુંભાણીના ઘરે જઈને વિરોધ નોંધાવ્યો હતો, જેમની સરથાણા પોલીસે અટકાયત કરી છે. ફોર્મ ભરવાથી લઈને અત્યાર સુધીનો ઘટનાક્રમ જોતા એવું લાગી રહ્યું છે કે નિલેશ કુંભાણીએ અન્ય રાજકીય પાર્ટી સાથે ષડયંત્ર રચ્યું હતું, જેનો વિરોધ હવે દેખાવાનો શરૂ થઈ ગયો છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા આજે તેના ઘરની બહાર બેનરો લગાવીને વિરોધ નોંધાવ્યો છે. નિલેશ કુંભાણીનો માત્ર રાજકીય રીતે નહીં સામાજિક રીતે પણ બહિષ્કાર થવો જોઈએ. અમે જ્યારે અહીં વિરોધ કરવા આવ્યા છીએ ત્યારે અમને સરથાણા પોલીસે ડિટેઇન કરી લીધા છે. આપના નેતા મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે, ભાજપે આખે આખું ષડયંત્ર રચ્યું છે. આઝાદ ભારતમાં લોકશાહીમાં પહેલી આવી કલંકરૂપ ઘટના બની છે.
લોકશાહીની હત્યા કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે નિલેશ કુંભાણીએ ઓગણીસ લાખ મતદારોનો વિશ્વાસ તોડ્યો છે. કેટલીક ટેકનિકલ ખામીને કારણે તેમનું ફોર્મ રદ થયાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ફોર્મ રદ થવાના કારણે અને અપક્ષોએ પણ પોતાનું ફોર્મ પરત ખેંચવા માટે સીધી કે આડકતરી રીતે દબાણ થયું હોવાની શંકા થઈ રહી છે. આવા સંજોગોમાં લોકો પોતાના મતાધિકારથી વંચિત રહ્યા છે. આ સમગ્ર પ્રકરણમાં જેની પણ ભૂલ છે તેની સામે કાયદાકીય પગલાં લેવા જરૂરી છે. ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર રચીને આ ચૂંટણી થવા દીધી નથી. પહેલાં નિલેશ કુંભાણી સાથે ષડયંત્ર રચીને તેમનું ફોર્મ રદ થાય તેવું કાવતરું રચવામાં આવ્યું અને ત્યારબાદ જે પક્ષમાં ઉમેદવારો હતા તેને લાલચ આપીને ફોર્મ પરત ખેંચવું પડે તેવી સ્થિતિ ઊભી કરી છે. કોંગ્રેસના સિનિયર નેતા અને મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણ સુરતની મુલાકાતે આવ્યા હતા. પત્રકાર પરિષદને સંબોધતા પૃથ્વીરાજ ચૌહાણે જણાવ્યું હતું કે દેશમાં છે કે લોકસભાની ચૂંટણી પહેલા ઉમેદવારી પત્ર રદ થાય છે અને સામેના પક્ષના ઉમેદવારને વિજયી ઘોષિત કરી દેવામાં આવે છે. આ પ્રકારની ઘટનાઓ લોકશાહીને ખતમ કરી નાખશે. ચૂંટણી આયોગે આ સમગ્ર ઘટનાક્રમને ગંભીરતાથી લઈને યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે. અમને ચૂંટાયેલી સરકારોને તોડતી જોવાનો અનુભવ છે. મહારાષ્ટ્રમાં, કર્ણાટકમાં તેમજ અન્ય રાજ્યમાં આ પ્રકારની ઘટના બની રહી છે. આ દેશમાં લોકશાહીને જીવંત રાખવી હશે તો મોદી સરકારને હટાવવી પડશે. પૃથ્વીરાજ ચૌહાણે જણાવ્યું હતું કે મેનિફેસ્ટોને લઈને લોકોનું ધ્યાન હટાવી રહ્યા છે. અમને આશા હતી કે નરેન્દ્ર મોદી દસ વર્ષના કાર્યકાળ વિશે વાત કરી રહ્યા છે, તુષ્ટિકરણની વાત કરી રહ્યા છે, ઘરેણાઓના ઓડિટ કરવામાં આવશે અને આતંકવાદીઓને રૂપિયા વેચવામાં આવશે, આ પ્રકારની વાતો કરી રહ્યા છે. આવી બધી વાતો કરીને ભટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા વિસાવદરના ભાજપના ઉમેદવારે રાહુલ ગાંધીને ગયા હોવાની વાત સામે આવતા અશોક ચૌહાણે જણાવ્યું હતું કે આ પ્રકારના શબ્દોને ધ્યાનમાં લઈને ચૂંટણી માટે દ્વારા કાર્યવાહી કરવી જોઈએ. ભાજપના પગ નીચેથી જમીન ખસી રહી છે અને તેઓ આ વખતની ચૂંટણી હારી રહ્યા છે, તેને કારણે આ પ્રકારના વચનો આપી રહ્યા છે. રવિવારે સવારથી રાજકીય ખેલનો આરંભ થયો અને અંતે કુંભાણીની ઉમેદવારી રદ કરી દેવામાં આવી. ત્યારબાદ રાજરમતમાં એક નવો જ વળાંક આવ્યો અને એક ઇતિહાસ બની ગયો. એક પછી એક અપક્ષોએ ઉમેદવારી ફોર્મ પાછા ખેંચી લીધા અને અંતે એકમાત્ર બીએસપીના ઉમેદવાર પ્યારેલાલે પણ ઉમેદવારી ફોર્મ પાછું ખેંચી લેતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કરવામાં આવ્યા અને ભાજપે ખાતું ખોલી લીધું.
નિલેશ કુંભાણીના મિત્ર રમેશ પોલરાએ પણ સોશિયલ મીડિયાથી સતત નિલેશ કુંભાણીના પ્રચાર પ્રસારને લઈને પોસ્ટ મૂકી હતી. દસ એપ્રિલના રોજ આપ અને કોંગ્રેસ ગઠબંધનની જે સભા મળી હતી તેના વીડિયો સોશિયલ મીડિયામાં શેર કર્યા હતા. છેલ્લે સુધી કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર્તા હોય તે પ્રકારે જ પોતાની હાજરી નોંધાવી અને કાવતરાની ગંધ પણ ન આવવા દીધી. કોઈને ખ્યાલ પણ ન આવવા દીધો કે તેઓ આટલા મોટા ષડયંત્રના ભાગીદાર છે. જ્યારે ઉમેદવારી પત્ર ભરાઈ ગયું અને ચકાસણીમાં ગયું ત્યારે એફિડેવિટ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું અને ભૂગર્ભમાં જતા રહ્યા. હાલ તમામ લોકો ત્રણેય ટેકેદારો ક્યાં છે તે જ જાણવા આતુર છે. સુરતના કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું હતું કે લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટાકલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના ચોવીસ સુરત સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વણસતા લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકસઠની ત્રેપનની પેટાકલમ બે જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપરોક્ત મતદાર વિભાગમાંથી એક ગૃહની બેઠક ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલા મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે. છેલ્લા બે દિવસથી સુરત સહિત રાજ્યભરમાં ચર્ચાનો મુદ્દો બનેલા ભાજપ કોંગ્રેસના રાજકીય વિવાદમાં રવિવારે કોંગી ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. સૌથી મોટો સવાલ એ હતો કે સુરત બેઠક પર ભાજપના મુકેશ દલાલની જીત નિશ્ચિત હતી તો આ સમગ્ર ખેલ ભાજપે કેમ પાર પાડ્યો? લોકસભાની આ ચૂંટણી હાર જીત માટે નહીં પરંતુ જંગી લીડથી જીતવા માટે ભાજપ લડી રહ્યો હોવાનું પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દરેક સભામાં જોરશોરથી કહી રહ્યા છે અને રાજ્યની છવ્વીસ બેઠકના ઉમેદવારોને પણ જંગી લીડથી જીતવા ટાર્ગેટ અપાયો છે. ત્યારે હોમટાઉન સુરતમાં કોંગ્રેસનું ફોર્મ રદ કરાવી ભૂતકાળ કરતાં પણ વધુ લીડ હાંસલ કરવાનો ટાર્ગેટ પૂરો થઈ ગયો છે. પરંતુ રવિવારે મોડી રાત સુધી તોડજોડની નીતિ અપનાવી મુકેશ દલાલ સામે અપક્ષ સહિત નાની પાર્ટીના આઠ ઉમેદવાર પાસે પણ ફોર્મ પાછા ખેંચાવી લીધા છે. અલબત્ત કોંગ્રેસે આ વખતે નિલેશ કુંભાણી પર પસંદગી ઉતારી છે તે માત્ર વરાછાવાસી એટલે કે સૌરાષ્ટ્રવાસી મતદારોને ધ્યાનમાં રાખીને જ તેમની પસંદગી કરવામાં આવી હોય તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે.